નમસ્તે મિત્રો, સ્વાગત છે Sangeeta ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં ધીરજ રાખવાની એક વાર્તા સાંભળીશું. ધીરજના ફળ મીઠા, આ કહેવત તો તમે સાંભળી હશે. તો આજે એક એવી મોટિવેશન વાર્તા. એક છોકરો હતો, તો ભણવામાં ખૂબ હોશિયાર, ચપળ, ચાલાક અને એકદમ નિપુણ હતો. તો પોતાનો અભ્યાસ પૂરો કર્યો એ પછી એને એમ થયું કે હું કોઈ business એટલે કે ધંધો કરું. તો એને માતા પિતા સમક્ષ એ વાત રજૂ કરી કે મારે કોઈ ધંધો કરવો છે. તો માતા પિતાએ પણ આ છોકરાની વાત સાંભળી અને એ છોકરાને બસ ધંધો કરવા માટે રજા આપી અને એમને વિચાર કર્યો કે આપણા છોકરામાં ઘણી એવી ચપળતા ચાલાકી છે કે કોઈ પણ ધંધો કરે તો એ ધંધો એનો સારો ચાલે, એમ માની પોતાના પૈસાનું રોકાણ આ છોકરાના ધંધામાં કર્યું અને છોકરાએ ધંધો ચાલુ કર્યો. 3-4 મહિના થયા અને આ છોકરાએ માતા પિતાને કહ્યું કે આમાં મને કંઈ મળતું નથી, તો હું બીજો કંઈ વ્યવસાય એટલે કે ધંધો ચાલુ કરું. એમ કરી અને બીજો વ્યવસાય ચાલુ કર્યો. એમાં થોડા 100-1 મહિના થયા અને આ છોકરાએ ફરી પાછું કહ્યું કે આ ધંધામાં મને કંઈ મળતું નથી, તો હું કંઈક ત્રીજો ધંધો ચાલુ કરું. બસ એમ એને 4-5 વાર અલગ અલગ ધંધાઓ એટલે કે બિઝનેસો સ્ટાર્ટ કર્યા અને અધ વચ્ચે આ બિઝનેસને એ રોકી દેતો. તો આ જોઈ અને એના માતા પિતાએ પણ એને ઠપકો આપ્યો કે આ રીતે ધંધો ન કરી શકાય, થોડો સમય તો દરેક બાબતને આપવો જોઈએ. પણ આ છોકરાએ માતા પિતાની વાત માની નહીં. તો માતા પિતાએ એક વાત જાણવા મળી માતા પિતાને કે આ છોકરો ભણતો હતો એ સમયે કોલેજના એક પ્રોફેસરની વાત માનતો અને એને સારી રીતે બધી વાતો સમજાવતા. તો આ સાંભળી અને એના માતા પિતા એ પ્રોફેસરને મળવા ગયા. તો એ પ્રોફેસરે કહ્યું કે તમારા છોકરાને કાલે મારી પાસે મળવા મોકલજો. તો એ છોકરો બીજા દિવસે બસ એ પ્રોફેસરને મળવા ગયો. તો પ્રોફેસરે છોકરાને કહ્યું, તને કેરીઓ બહુ ભાવે છે ને, તો ચલો આજે હું તને કેરીઓ ખવડાવું. તો ચલો આપણે આંબો પહેલાં વાવી દઈએ, તો આપણે વાતો કરીએ પછી કેરીઓ ખાઈએ. તો આ છોકરાએ પ્રોફેસરની સાથે મળી અને એમના બગીચામાં બસ 2-3 ગોટલા વાવ્યા. પછી વાતો કરવા લાગ્યા. થોડી વાર થઈ અને પ્રોફેસરે પેલા છોકરાને કહ્યું કે આપણે પેલા ગોટલા વાવ્યા ને, તો જોઈ આવતો ખરો આંબો ઉગ્યો. તો પેલા છોકરાના મનમાં વિચાર આવ્યો કે હાલ તો કે ગોટલા વાવ્યા, હાલના હાલ ક્યાંથી આંબો ઉગે? તો એ છોકરો પ્રોફેસરને કશું પણ કહ્યું નહીં અને બસ એ બગીચામાં ગયો. પછી પાછો આવીને કહ્યું કે ના, આંબો નથી ઉગ્યો. પછી થોડી વાર વાતો કરી, ફરી 1 કલાક થયો. પેલા પ્રોફેસરે છોકરાને કહ્યું કે બગીચામાં જઈને જોઈ આવતો ખરો, આંબો ઉગ્યો, કેરીઓ આવી. તો પેલા છોકરાને વિચાર આવ્યો કે આ પ્રોફેસર તો ગાંડા થયા કે શું, હાલના હાલ ક્યાંથી આંબો ઉગે અને કેરીઓ આવે? પણ છતાં પણ એને કંઈ કહ્યું નહીં અને બગીચામાં ગયો અને પાછો આવીને કહ્યું કે ના, આંબો નથી ઉગ્યો. તો પેલા પ્રોફેસરે કહ્યું, કદાચ ગોટલા ખરાબ તો નહીં હોય કે આપણે કોઈ ખોટી જગ્યાએ તો નહીં વાવ્યા હોય, ચાલ આપણે ત્યાંથી કાઢીને બીજે વાવીએ. એમ કહી અને બગીચામાં જઈ અને પેલા ગોટલા જે અંદરમાં જમીનમાં નાખ્યા હતા ને એ પાછા કાઢીને બીજી જગ્યાએ વાવ્યા. પછી થોડી વાર વાતો કરી અને પેલા છોકરાને કહ્યું કે જોઈ આવજે, આંબો ઉગ્યો, કેરીઓ આવી. તો પેલો છોકરાને થયું કે આ તો એકદમ આમને ગાંડપણ ઉકલ્યું છે, ક્યાંથી હાલના હાલ કેરીઓ આવી જાય, હાલના હાલ ગોટલા વાવ્યા, હજુ તો આંબોય ના ઉગ્યો હોય ને. છતાં પણ એ છોકરો ત્યાં ગયો અને પાછો આવીને કહી કે ના, આંબો નથી ઉગ્યો. તો પેલા પ્રોફેસરે કહ્યું કદાચ ગોટલા ખરાબ તો નહીં હોય, ચાલ આપણે બીજા ગોટલા લાવીને વાવીએ. તો પેલા છોકરાએ છેવટે કંટાળીને પ્રોફેસરને કહ્યું કે સર, તમે ગાંડા થયા કે શું? હાલ આપણે કેરીઓ ક્યાંથી ખાઈ લેવાના? થોડી વાર પહેલાં તો ગોટલા વાવ્યા, તો એને સમય તો આપવો જોઈએ ને. હાલના હાલ આંબો ક્યાંથી ઉગે અને કેરીઓ ક્યાંથી આવે? એના માટે તો વર્ષો રાહ જોવી પડે આપણે, પછી આપણે કેરીઓ ખાઈ શકીએ. તો પેલા પ્રોફેસરે હસવા લાગ્યા અને કહ્યું કે મને તો બધી જ ખબર પડે છે, હું ગાંડો નથી થયો, ગાંડો તું થયો છે કે તારા ધંધાને તું સમય આપતો નથી અને વારે ઘડીએ બસ સમયને ધંધા બદલ્યા કરે છે. એ માટે મેં સમજાવવા માટે તને બસ આ એક તુક્કો તારી સામે રજૂ કર્યો. તો પેલો છોકરો સાંભળીને વિચાર કર્યો અને સમજી ગયો કે હા, કોઈ પણ ધંધો કરીએ તો એને થોડો સમય તો આપવો જ પડે. તો મિત્રો, આપણે પણ આવું કરી રહ્યા છીએ, કોઈ નવો ધંધો ચાલુ કરીએ ને તો 3-4 મહિના થાય ને પછી આપણે વિચારીએ કે આમાં તો કંઈ મળતું નથી અને આપણે બદલી દઈએ છીએ. તો મિત્રો, કોઈ પણ ધંધો ચાલુ કરીએ ને તો એના માટે સમય આપવો જોઈએ અને ધીરજ રાખવી જોઈએ, તો ધંધો સારી રીતે ચાલી શકે અને એનું પરિણામ આપણને સારું મળી શકે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ Sangeeta ki sochને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.